નવસારીના વિજલપોરમાં છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. શ્રી છત્રપતિ યુવા મંડળ દ્વારા બે દિવસીય કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. પ્રથમ દિવસે શિવાજી મહારાજના જીવન ચરિત્ર વિશે વિશેષ વ્યાખ્યાન અને ત્યારબાદ શોભાયાત્રાનું આયોજન થયું હતું. આશાપુરી મંદિરથી શિવાજી ચોક સુધી નીકળેલી ભવ્ય શોભાયાત્રામાં એક યુવાન શિવાજી મહારાજની વેશભૂષામાં ઘોડે સવાર થયો હતો. મહારાષ્ટ્રની સંસ્કૃતિની ઝાંખી કરાવતી આ શોભાયાત્રામાં પાંચ હજારથી વધુ લોકોએ ભાગ લીધો. કાર્યક્રમ દરમિયાન સામાજિક ઉત્તરદાયિત્વના ભાગરૂપે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. શિવાજી યુવા મંડળના પ્રમુખ સતીશભાઈ પાટીલે કહ્યું કે છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિ નિમિત્તે છેલ્લા અનેક વર્ષોથી સેવાકીય કાર્યો કરવામાં આવે છે. આ વર્ષે પણ જણાવ્યું કે છત્રપતિ શિવાજી જયંતિ નિમિત્તે છેલ્લા અનેક વર્ષોથી સેવાકીય કાર્યો કરવામાં આવે છે. આ વર્ષે પણ ભવ્ય શોભાયાત્રામાં મહારાષ્ટ્રીયન અને સ્થાનિક આગેવાનો જોડાયા હતા.
શિવછત્રપતિ યુવા મિત્ર મંડળ આયોજિત શિવાજી મહારાજની જન્મ જયંતિ ખૂબ સરસ રીતે ઉજવવામાં આવે છે. આજે પચીસ વર્ષથી આ શિવાજી મહારાજની જન્મ જયંતિ વિજલપુર શહેરની અંદર ઉજવવામાં આવે છે. એમાં દર વર્ષે બ્લડ ડોનેટ કેમ્પ, મહારાષ્ટ્રી જે કીર્તનકાર આવે છે, શિવાજી મહારાજનું જીવન ચરિત્ર એમાં વ્યાખ્યાન રીતે કહેવામાં આવે છે. શિવ જયંતિમાં સર્વ ભાવિક વિજલપુરના તમામ મંડળો, તમામ સમાજ અને તમામ રાજકીય તમામ આગેવાનો ઉપસ્થિત થાય છે. એમાં શિવ જયંતિમાં દર વર્ષે બ્લડ કેમ્પમાં એકસો ને તોતેર બોટલનું આ વર્ષે આયોજન કરવામાં આવ્યું. એમાં બધા જ રીતે શિવભક્તોએ સપોર્ટ કર્યું અને આ શિવ જયંતિમાં આજ રોજ જે શોભાયાત્રા અત્યારે નીકળવાની છે તે એમાં ખૂબ ઉલ્લાસ છે. બધા જ સમાજો, મંડળો ભાગ લેવામાં આવે છે. જય ભવાની.
જય શિવાજી. છત્રપતિ શિવાજી મહારાજ કી જય. છત્રપતિ શિવાજી મહારાજ કી જય.
Deepak Vasava, S twenty four news, Navsari.